ભારત માતા કી. આપણા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના વારાહી જિલ્લા પંચાયત સીટના નૂતન વર્ષ સ્નેહ મિલનમાં આપ સૌ કાર્યકર્તાઓનું ભારતીય જનતા પાર્ટી તરફથી સ્વાગત કરીએ છીએ. આ કાર્યક્રમની શરૂઆત આપણે સ્વાગતથી કરીએ છીએ. આપણા આદરણીય ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબના સ્વાગત માટે હું રાયચંદભાઈ ઠાકોર, ગડસઈ શક્તિ કેન્દ્રના સંયોજકને વિનંતી કરું કે લવિંગજીનું આપણે નોટબુક આપી અને સ્વાગત કરશે. રાયચંદભાઈ, ગડસઈ. આપણા મંડળના વાલી માન્ય રમેશભાઈ ઠક્કર સાહેબના સ્વાગત માટે હું શક્તિ કેન્દ્રના સંયોજક ગોવિંદભાઈ આહિરને વિનંતી કરું કે નોટબુક આપી આપીને એમનું સ્વાગત કરશે. આપણા તાલુકા ભાજપના પ્રમુખ સવાભાઈના સ્વાગત માટે હું વાઘપુરા શક્તિ કેન્દ્રના સંયોજક દિનેશભાઈને વિનંતી કરું કે સવાભાઈનું નોટબુક આપીને સ્વાગત કરશે. આપણા એપીએમસીના ચેરમેન ભેમાભાઈના સ્વાગત માટે હું વારાહી એક શક્તિ કેન્દ્રના સંયોજક દશરથપુરીને વિનંતી કરું કે ભેમાભાઈનું સ્વાગત કરશે. આપણા જિલ્લા પંચાયતના ચેરમેન અને ભારતીબેન દિનેશભાઈ ચૌધરી, એમના સ્વાગત માટે હું ખોડાભાઈ ભરવાડ ગોખાતર એમને વિનંતી કરું, એમનું સ્વાગત કરશે નોટબુક આપી. આપણા પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ લખમણભાઈ આહિર, એમના સ્વાગત માટે હું વિનંતી કરું બહાદુરસિંહ જાડેજા પર શક્તિ કેન્દ્રના સંયોજક.
લઘુમતી મોરચાના પ્રદેશના સભ્ય ઈશુભાઈના સ્વાગત માટે હું આશીષભાઈ ઠક્કર વિનંતી કરું કે એમનું નોટબુકથી સ્વાગત કરે. આપણા પૂર્વ પ્રમુખ ઈશીભાઈ ઠક્કર એમના સ્વાગત માટે હું કે કે પટેલ હમીરપુરા શક્તિ કેન્દ્રના સંયોજકને વિનંતી કરું કે એમનું સ્વાગત કરશે. કે કે પટેલ હમીરપુરા સંયોજક આવ્યા છે? કે કે મફાજી ડેલિકેટ હાજર છે? મફાજી અહીં અહીં આવતા રહો, એક ખુરશી મૂકજો અહીં સ્ટેજ ઉપર. મફાજી છે ડેલિકેટ? આવો. ઇમરાનભાઈ છે સદસ્ય, મેવાભાઈ સદસ્ય, આપણા ત્રણેય સદસ્યો એક ખુરશી મૂકજો ને. મેવાભાઈ આવતા રહો. આશીષ એક ખુરશી લાવજો. ઇમરાન. આપણા રસુલભાઈ અહીંયા બેઠા છે, રસુલભાઈના સ્વાગત માટે હું વિનંતી કરું લક્ષ્મણભાઈ સરપંચ લીમગામડા. આપણા બહાદુરસિંહ જાડેજા જૂના કાર્યકર્તા, વડીલ કાર્યકર્તા, એમના સ્વાગત માટે રાણાજી ઠાકોર ગડસે એમને વિનંતી કરું કે બહાદુરસિંહનું સ્વાગત કરશે. પ્રમુખ જીકેટીએસ સાંતલપુર તાલુકો રાણાજી. પૂર્વ મહામંત્રી એલજી ચૌધરી એમના સ્વાગત માટે હું વાહાભાઈ ભરવાડ એમને વિનંતી કરું કે એમનું સ્વાગત કરે. વાહાભાઈ. આપણા રામપુરા સદસ્ય મફાજીના સ્વાગત માટે હું રામભાઈ આહિર સરપંચ એમને વિનંતી કરું કે મફાજીનું બુક આપીને સ્વાગત કરે.
આપણા શાસક પક્ષના નેતા તાલુકા પંચાયત વારઈ મેવાભાઈના સ્વાગત માટે હું બાબુભાઈને વિનંતી કરું કે બુક આપીને એમનું સ્વાગત કરે. આપણા વારઈના સદસ્ય ઇમરાન મલિકના સ્વાગત માટે હું બાબુભાઈને વિનંતી કરું કે એમનું સ્વાગત કરે. કાર્યક્રમને આગળ વધારતા હું તાલુકા ભાજપ પ્રમુખ સવાભાઈને વિનંતી કરું કે સ્વાગત પ્રવચન કરે. અરવિંદભાઈ ઠક્કર વારાહી, એમના સ્વાગત માટે હું વીરાભાઈ આહિરને વિનંતી કરું કે એમનું સ્વાગત કરે. અરવિંદભાઈ આવો. સ્વાગત બાદ સવાભાઈને વિનંતી કરું કે સ્વાગત પ્રવચન કરે.
ભારત માતાજી. નવા વર્ષના સૌને રામ રામ. સદસ્ય દિનેશભાઈ, રસુલભાઈ, મલેકભાઈ, ઈશુભાઈ બાપુ તેમજ બાબુભાઈ ડેલિકેટ, ઇમરાનભાઈ ડેલિકેટ, મેવા પૂર્વ પ્રમુખ લક્ષ્મણભાઈ બહાદુરસિંહ, પૂર્વ મંત્રી એલજીભાઈ તેમજ અરવિંદભાઈ ઠક્કર અને તથા સામે બેઠેલા સૌ સન્માનીય આગેવાનો, વડીલો, કાર્યકર્તા મિત્રો તથા વેપારીઓ, સૌને ભારતીય જનતા પાર્ટી સાતલપુર તાલુકા તરફથી હું આવકારું છું અને આપનું હાર્દિક સ્વાગત કરું છું અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપનું આવનારું નવું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિ ભર્યું રહે એવી ભગવાન શ્રી રામચંદ્રને પ્રાર્થના કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
પૂર્વ પ્રમુખ શશી કાકાને વિનંતી કરું કે આપણને દિવાળીની શુભેચ્છાઓ પાઠવે.
માન્ય મંચસ્થ આગેવાનો, મારા વાલા કાર્યકર મિત્રો, આત્મનિર્ભર ભારતના અનુસંધાને આજે સ્નેહ મિલન કાર્યક્રમ રાખેલ છે, એમાં આપ સૌ પધાર્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તથા આપનું નવું વર્ષ આપનું લાભદાયી, શુભદાયી, ફળદાયી નીવડે એ પ્રભુભાઈ પ્રાર્થના. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં તમામ સીટો તાલુકા પંચાયતની આવે અને જિલ્લા પંચાયતની આવે એ મહેનત કરવા માટે નમ્ર વિનંતી. ભારત માતા કી જય.
આપણા મંડળના વાલી, જિલ્લાના કોષાધ્યક્ષ આદરણીય રમેશભાઈ સાહેબને વિનંતી કરું, ના ના પાડે, રસુલભાઈને વિનંતી કરું કે નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવે.
બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે. સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી એવા આપણા માનનીય મોદી સાહેબના અભિયાન અંતર્ગત સાંતલપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી જિલ્લા અને પ્રદેશમાંથી જે કંઈ આપણા નવા વર્ષના કાર્યક્રમો થઈ રહ્યા છે, એમાં આપણા સાંતલપુર તાલુકાના નવા વર્ષના સ્નેહ મિલનના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા વિસ્તારના ભલામણ અને લોકપ્રિય ધારાસભ્ય શ્રી લવંગજીભાઈ સોલંકી, સાંતલપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના યુવાન અને ઉત્સાહી પ્રમુખ શ્રી સવજીભાઈ આહિર, આપણા સાંતલપુર તાલુકાની સંગઠન લેવલે અને અનેક કામોમાં ચિંતા કરતા અને જે જવાબદારી નિભાવી રહ્યા છે એ પણ આપણા વાલી તરીકે શ્રી રમેશભાઈ ઠક્કર પાટણ, આપણા જેનો આપણને લાભ મળ્યો છે અને એ સંસ્થામાં આપણે ટાઢા છાંયે બેઠા છીએ, એ એપીએમસીના ચેરમેન શ્રી યુવાન શ્રી ઉત્સાહી ચેરમેન શ્રી ભેમાભાઈ ચૌધરી, પૂર્વ પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ આહિર, જિલ્લા પંચાયત કોલીવાડાના સદસ્ય શ્રી મોરબી શ્રી દિનેશભાઈ બહાદુરસિંહ બાપુ, આપણા પૂર્વ પ્રમુખ શ્રી એલજી સાહેબ, અભિયાના સીટના તાલુકા પંચાયતના ડેલિગેટ અને ઉત્સાહી કાર્યકર શ્રી મેવાભાઈ, વારાહીના પૂર્વ સરપંચ શ્રી અરવિંદભાઈ ઠક્કર, ઈસુબા બાપુ અને સીસીના હુલામણા નામથી આપણે ઓળખીએ છીએ એવા સીસી ઠક્કર, ગમે ત્યારે જરૂર પડે અડધી રાતે તૈયાર હોય આપણા માટે. ભાઈ મફાભાઈ, મારા છોકરાના નામ એનું ચાલે. અને આપણા ઉત્સાહી ભાજપના મંત્રી શ્રી પ્રતિકભાઈ અને બધી આખી ટીમ. ભારતીય જનતા પાર્ટીમાં હું બે હજાર પાંચથી છું.
એ ભારતીય જનતા પાર્ટીની અંદર નાનામાં નાનો કાર્યકર હોય, તાલુકા કક્ષાનો, ગ્રામ્ય કક્ષાનો, જિલ્લા કક્ષાનો, પ્રદેશનો, એમાં પાર્ટી એક એક નાના નાના માણસની કદર કરતી તથા નોંધ કરતી હોય છે. મારા માટે પણ કદાચ કોઈને મનમાં એમ લાગતું હશે તો ગયું વર્ષ, ગયા વર્ષમાં જાણે અજાણે અથવા તો કોઈ પણ એવા સંજોગોના કારણે ક્યાંક અમારી ભૂલ થઈ હોય, ક્યાંક અમારી ભૂલ થઈ હોય, તો આજે હું એ ભૂલનો જાહેરમાં એકરાર કરું છું અને સ્વીકાર કરું છું કે આપણા વિસ્તારનું આપણા વિસ્તારનું એક એક ગામનું, એક એક ઘરનું આપણે હિત જો ઈચ્છતા હોઈએ તો કેન્દ્રમાં જ્યારે મોદી સાહેબની સરકાર હોય, ગુજરાતમાં ભાજપની સરકાર હોય, ત્યારે આપણે એક એક કાર્યકરે આપણા વિસ્તાર માટે, આપણા ગામ માટે કે બૂથ માટે આપણે ચિંતા કરવી જોઈએ, જેથી કરીને આપણને સરકારની અનેકવિધ યોજનાઓના આપણને આપણા વિસ્તારને લાભ મળે. આપણા ભલા માણસ તરીકે આપણે લવિંગજીભાઈ સોલંકી આપણા વિસ્તારના ધારાસભ્ય છે. ઘણા માણસ એમને એવું કહેતા હશે, ભલા માણસ છે, ઢોલ વાગે એટલે તાન ચડી જાય, આવું ઘણા બધા કહેતા હશે. પણ સત્ય ઘટના એ છે કે લવિંગજીભાઈ ભારતીય જનતા પાર્ટીનું પ્રતીક છે, કમળનું પ્રતીક છે. લવિંગજીભાઈ છે ને એ કમળનું પ્રતીક છે. એ જે કંઈ છે ને એ આપણા વિસ્તાર માટે અને ભારતીય જનતા પાર્ટી માટે આ વિસ્તારનું ગૌરવ છે અને સોનાનું સો ટકાનું કેરેટ છે આપણા માટે. ઘણા માણસો એટલે વિપક્ષવાળા બધી મજબૂ આપણે ઠઠ્ઠા મશ્કરીઓ કરતા હોય છે, પણ આજ એ માણસ ત્યાં ધારાસભ્ય તરીકે બેઠક છે તો ભારતીય જનતા પાર્ટીની આપણી સરકારમાં આપણો છેવાડાના ગામ સુધીનો વ્યક્તિનો અવાજ આપણો અહીંયા પહોંચી શકે છે, એ આપણા માટે ગૌરવ છે. એટલે આજના આ પ્રસંગે અમારે ભાષણ કરવાની કે એવો કોઈ વિષય નહોતો, પરંતુ મેં તમને એક વાત કરી કે આપણા વિસ્તાર માટે એક એક બૂથ માટે એક એક બૂથનો કાર્યકર સતર્ક રહે, સક્રિય રહે, વફાદાર રહે. મેં ભૂલનો એકરાર કરી લીધો છે જાહેરમાં, અને એ એવી ભૂલો ન થાય અને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓની અંદર દરેક કાર્યકર, એક એક વ્યક્તિ ખભેથી ખભા મિલાવી અને આપણે પ્રયત્ન કરશું તો આ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં આવનારી ભાજપની બનશે, બનશે, બનશે એવો મને સો ટકા વિશ્વાસ છે. અને એક વાત તમને કહું, ઘરમાં કંકાસ થાય આપણા મા બાપ હોય અને મા બાપના છોકરા બે ત્રણ છોકરીઓ હોય ને એમાં ઘરમાં કજિયો થાય, એ કજિયો મીઠો હોય અને એ કજિયો મીઠો હોય એટલે આપણે ગમે તેવું હોય તો આપણે આપણા મા બાપને ગારું દીધી હોય, ભાઈએ ગારું દીધી હોય તો સરવાળે અહીંયા જઈએ તો એ આપણા માટે પ્રેમ જ વરસાવે, હેત જ વરસાવે. એમ ભાજપની અંદરો અંદર આપણે ક્યાંય પણ આપણને જાણે અજાણે ક્યાંક આપણું કામ થયું હોય, એક ન થયું હોય, બે ન થયા હોય, ક્યાં ટિકિટ મળી હોય કે ન મળી હોય, એના હિસાબે ક્યાંક આપણે જે આપણે ભૂલો કરીએ ને તો એનું નુકસાન આપણને થાય છે. એનો અહેસાસ મેં જાતે કરેલો છે તમને કહું એમ. એટલે સરવાળે ભારતીય જનતા પાર્ટી પછી તાલુકાનું સંગઠન હોય, જિલ્લાનું સંગઠન હોય, પ્રદેશનું સંગઠન હોય, એ આપણા નાના નાના કાર્યકરો માટે તો આપણું માવતર કહેવાય. એટલે ક્યાંક આવી એવી ભૂલો ન થાય અને આવનારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં મારા ગ્રુપને ટિકિટ મળે, મને ટિકિટ મળે, આને કેમ ટિકિટ મળે, એ બધું છોડવા કરતાં આપણું તાલુકાનું સંગઠન, જિલ્લાનું સંગઠન, પ્રદેશનું સંગઠન જે કંઈક કરે એમાં સાથે રહી વિશ્વાસ મૂકી અને ખભે ખભા મિલાવી અને આવનારી ચૂંટણીઓની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ભાજપની બને એવો પ્રયત્ન કરીએ. નહીંતર મને ખબર છે તાલુકા પંચાયતમાં જવાના ફાંફા પડશે પહેલા હો, અહીંયા જવાના ને બેહવાના ફાંફા પડશે, મને વીતી ગયું છે. મેં હજી સુધી તાલુકા પંચાયતમાં પગ દીધો નથી. એટલે એના કરતાં આપણું હશે ને તો કાંઈક કહેવાય થશે. એટલે એટલા માટે કરી અને આજના નવા વર્ષના સ્નેહ મિલનના કાર્યક્રમમાં મને આ બધાએ બોલવાની તક આપી અને બોલાયો, એટલે મને જે મનમાં પડ્યું, જે દિલમાં આવ્યું એ બધાને મેં કહી દીધું છે. ક્યાંય એના મગજમાં કોઈ અવળી અસર ન લેતા આપણે સાથે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યક્રમ માટે જીતાડવા માટે તન મન ધનથી સાથે રહીને આપણે બધા મહેનત કરશું એવી ખાતરી સાથે મારી વાતનો વિરામ આપું.
આપણા વાલી શ્રી રમેશભાઈ ઠક્કર સાહેબને વિનંતી કરું કે માર્ગદર્શન આપો.
બોલો ભારત માતા કી. આમ ઢીલું ઢીલું ના ચાલે. બોલો ભારત માતા કી, વંદે. ધન્યવાદ. આજે આપણે સ્નેહ મિલનનો કાર્યક્રમ છે. આમ તો દર વખતે આપણે ભારતીય જનતા પાર્ટીની પરંપરા છે કે આપણે સ્નેહ મિલન યોજતા હોઈએ છીએ. ક્યારેક લોકસભા લેવલે યોજતા, પછી આપણે જિલ્લા લેવલે યોજવાનું શરૂ કર્યું, પછી આપણે વિધાનસભા લેવલે યોજવાનું ચાલુ કર્યું, પછી આપણે મંડળ એટલે તાલુકો કે શહેર એ લેવલે યોજવાનું ચાલુ કર્યું, અને હવે છેલ્લે જિલ્લા સીટ.
યોજવાનું ચાલુ કર્યું. પહેલી વાર જિલ્લા સીટમાં આપણે યોજીએ છીએ. તો બધા એમ થતું હશે કે કેમ જિલ્લા સીટમાં? સાતરપુર તાલુકામાં ચાર સ્નેહ હોય, એમાં ત્રણ કાલે દુર્ઘટના બની એટલે ત્રીજું બંધ રાખ્યું, કાલે બે અને એક આજે, એ તો પછી રાખ્યું, મુલતવી રાખ્યું. તો આવું કેમ? તો કહેવાય છે કે આપણે ઘર મોટું થાય થાય ને ત્રણ ચાર ભાઈ હોય તો પછી જુવારો લેવું પડે કે ના લેવું પડે? લેવું પડે. એમ પંદર કરોડ ઉપરના સભ્યો બનીને વિશ્વની સૌથી મોટી પાર્ટી, પહેલાં કોમ્યુનિસ્ટની ચાઇનાની હતી આઠ કરોડ, પછી આપણે અગિયાર કરોડ કર્યા અને આપણે પંદર કરોડથી અધિક આખા દેશમાં મેમ્બર છે. તો આવડી મોટી પાર્ટી હોય અને બધા કાર્યકર્તાને મળવું હોય તો લોકસભા કે જિલ્લો એકમ મોટો પડે, અહીંથી બધાને ત્યાં આવવું પડે. આપણા કાર્યકર્તાને ત્યાં આવવું ના પડે એટલા માટે ધારાસભ્યશ્રી, જિલ્લામાંથી હું, બાકી આગેવાનો અહીં છેક જિલ્લા સુધી જવા માટે કાર્યકર્તાને સરળતા રહે એના માટે જિલ્લા સીટના જે આપણે સ્નેહ મિલન યોજ્યા છે, એક પ્રકારે આજના સ્નેહ મિલનમાં આપણે જોઈએ તો બોર્ડ જોઈએ તો આત્મનિર્ભર લખ્યું છે. આવું કેમ? પહેલી વાર વાંચ્યું આપણે. આવું કેમ ભાઈ? સ્નેહ મિલન તો સમજ્યા, દીપાવલી સ્નેહ મિલન, નૂતન પર સ્નેહ આપણે બોલતા, અમથા પણ સ્નેહ મિલન સમાજના લોકો કરતા હોય. આત્મનિર્ભર શા માટે? તો આત્મ